નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો મિત્રો? મિત્રો, આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ Rahasyo Ka Gyan Chenalમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જાણશું મસાણી મેલડી માની અતિ પ્રભાવી સાધના વિશે કે જે કરવાથી તમારું કોઈ પણ કામ હશે તે મેલડીમાં પૂરું કરશે. પણ પહેલાં આપને મારી વિનંતી છે કે તમે આ વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો તમારા બધા જ મિત્રો સુધી શેર કરો. મિત્રો, હવે જાણીએ માહિતી. તો આ સાધના અતિ ઉગ્ર છે અને સ્મશાન સાધના છે. જો એકવાર આ સાધના સિદ્ધ થઈ જાય તો મેલડીમાં તમારા બધા જ ધારા કામ કરશે અને તમારા બધા કામ સફળ થશે. હવે હું આપને પહેલાં મંત્ર જણાવી દઉં. મંત્ર આ પ્રમાણે છે. ઓમ ગુરુજી સમરુ મેલડી માતા ચાલે સાત પૂંજુ પાલખ હટાળે માર ઉડતી મેલડી મસાણ વસાવે મસાણે મસાણે દીવા કરું મેલી મૂકી કરે હોંકારા અમારી બોલાવી અમારી હોંકારી જો મસાણી મેલડી પાછી ફરે તો રામચંદ્રજીની દુહાઈ ફરે. અમારી બોલાવી અમારી હોંકારી જો મસાણી મેલડી પાછી ફરે તો મામદા મસાણીની દુહાઈ ફરે. વાચા સૂકી મસાણી મેલડી કવાચા કરે તો બાવા બાળીનાથની દુહાઈ ફરે. મિત્રો, આ હતો મંત્ર. મંત્ર ખૂબ જ ઉગ્ર અને પ્રભાવી છે. આ મંત્ર સિદ્ધ કરવાથી મેલડીમાં સિદ્ધ થાય છે અને તમારા ધાર્યા કામ કરે છે. પણ કોઈનું ખરાબ થાય એવા ભાવથી કોઈ પણ દિવસે કોઈ સાધના કરવી નહીં, કારણ કે નહીંતર એમાં તમારું જ નુકસાન થશે અને તકલીફ ભોગવવી પડશે. મિત્રો, મેં તમને મંત્ર જણાવી દીધો, પણ આ સાધનાની વિધિ હું તમને જણાવીશ નહીં, કારણ કે આ સાધનાની વિધિ જો તમારે જોતી હોય તો તેના માટે તમારે દક્ષિણા આપવી પડશે. આ સાધનાની વિધિ આખી જે આ મેલડીમાંની સાધના છે એ સાધનાની આખી દક્ષિણા 11,000 રૂપિયા છે. આ સાધનાની દક્ષિણા તમે આપો, ગૂગલ પે, ફોનપે ગમે તેમ કરી આપો, પછી તમને સાધનાની વિધિ અને સાધનાની પૂરી ડિટેલ આપવામાં આવશે. અને હવે પછીના આગળના જે વિડીયો મૂકવામાં આવશે મેલડીમાંની 5 સાધનાઓ વિશે, 5 સાધના મેલડીમાંની એવી આપવામાં આવશે કે જે અત્યાર સુધી તમે જોઈ પણ નહીં હોય, સાંભળી પણ નહીં હોય, એવી અતિ ગુપ્ત સાધનાઓ આપવામાં આવશે, પણ તેની દક્ષિણા લેવામાં આવશે. અત્યાર સુધીની બધી સાધનાઓ મેં તમને ફ્રીમાં આપી છે, પણ હવે પછીની જે સાધનાઓ છે તેના માટે તમારે જો વિધિ જોતી હોય તો તેની દક્ષિણા આપવી પડશે. મિત્રો, આપને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયોને તમારા બધા જ મિત્રો સુધી શેર કરો એવી વિનંતી. અત્યારે બસ આટલું જ. હર હર મહાદેવ, જય માતાજી.